ભચાઉ ગાંધીધામ વચ્ચેના રાષ્ટ્રીય ધોરીમાર્ગ એનએચ ઉપર આજે મંગળવાર બપોરે બાર વાગ્યાની આસપાસ ટ્રેલર અને ટેન્કર વચ્ચે અકસ્માતની ઘટના સર્જાતા વાહન વ્યવહારને અસર પહોંચી છે. ગાંધીધામ તરફથી ભચાઉ બાજુ આગળ વધતું કન્ટેનર ટ્રેલર અચાનક બેકાબૂ બની પલટી જવા પામ્યું છે. ટ્રેલર પલટતા સમયે પાછળથી ઓવરટેક કરતા ટેન્કરની પાછળ ટકરાઈ પડતા ટેન્કરમાં રહેલું ડીઝલ માર્ગ ઉપર વહી નીકળ્યું છે, જેને લઈ અન્ય વાહનોને પસાર થવામાં અસર પહોંચી રહી છે. ઘટનાના પગલે હાઇવે પેટ્રોલિંગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ ટ્રાફિક નિયંત્રણની કામગીરીમાં લાગી છે. નેશનલ હાઇવે પર કન્ટેનર ટ્રેલર પલટી ગયું હતું. બ્રિજ પર બપોરના સમયે અકસ્માત સર્જાયો અંગે અહીંથી પસાર થતા શેખ બાબા નામના પ્રવાસીએ જણાવ્યું હતું કે બપોરના બાર વાગ્યા બાદ ટ્રેલર અને ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રેલર પલટી ગયું છે, જ્યારે ટેન્કર પાછળથી ડીઝલ પાણીની માફક રસ્તા ઉપર ઢોળાઈ રહ્યું હતું. બનાવના પગલે વાહન વ્યવહારને પણ અસર પહોંચી હતી. દરમિયાન હાઇવે પેટ્રોલિંગ ટીમે કહ્યું હતું કે ઘટના અંગેની જાણ મળતા જ બનાવ સ્થળે ટીમ રવાના થઈ છે અને સ્થિતિને થાળે પડવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. અલબત્ત સદભાગ્યે આ અકસ્માતમાં જાનહાનિના કોઈ સમાચાર મળ્યા નથી, પરંતુ આ માર્ગેથી પસાર થતા લોકો સાવચેતીપૂર્વક આગળ વધે તે હિતાવહ હોવાનું તંત્રએ કહ્યું હતું. અકસ્માત અને આગની દિવ્યભાસ્કરે ફાયરને જાણ કરી. ચોપડવા પાસે અકસ્માત સર્જાયો હોવાની જાણ દિવ્ય ભાસ્કરે સામખિયાળી ટોલ ગેટની હાઇવે પેટ્રોલિંગ ટીમને કરતા અધિકારી શૈલેષ રામી સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્યાં રોડ પર વહી રહેલા ડીઝલ ટેન્કરને બનાવ સ્થળેથી રવાના કરાવી બંને તરફના માર્ગને બંધ કરાવી દીધો હતો. દરમિયાન ટ્રેલરમાંથી ઢોળાયેલું ઓઇલ છેક સર્વિસ રોડ સુધી પહોંચી જતા તેમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આ સમયે પસાર થયેલી એક કારમાં પણ આગ લાગી ઉઠી હતી, જેને હાઇવે ટીમે કાબૂમાં લઈ લીધી છે. અલબત્ત હાઇવે ટીમની તાબડતોબ કાર્યવાહીથી મોટી દુર્ઘટના સર્જાતા બચી જવા પામી છે. ઇનોવા કારમાં લાગી હતી. આજે સત્તર ડિસેમ્બરે ભચાઉ નગરપાલિકાની ફાયર ટીમ ટોલ પ્લાઝાનો એક વાગે કોલ આવ્યો હતો કે ભચાઉના ચોપડવા બ્રિજ પાસે એક મોટા ટ્રેલરમાં એક્સિડન્ટ થયું છે, તેના કારણ ડીઝલનું ટેન્કર તૂટી ગયું છે અને આખા રોડ પર આગ લાગી ગઈ છે અને એક ઇનોવા કારમાં પણ આગ લાગી ગઈ છે અને લગભગ ચારસો મીટરથી વધુ રોડ પર ડીઝલમાં આગ છે. ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા.
સાઠ લીટર ફોમ અને નવ હજાર લીટર પાણીનો મારો. લગભગ સાઠ લીટરથી પણ વધુ ફોમનો ઉપયોગ કર્યો હતો અને નવ હજાર લીટરથી વધુ પાણીનો ઉપયોગ કર્યો હતો. સદભાગે મોટી દુર્ઘટના ટળી હતી અને બે કલાકની મહા મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ કામગીરીમાં ટીમ લીડર પ્રવીણ દાફડા, કુલદીપ, શક્તિસિંહ સોઢા, મયુર રામાનંદી જોડાયા હતા.